નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના વડસર પાસે આવેલ કોટેશ્વર ગામમાં વિશ્વામિત્રી નદીના પાણીનો સ્તર વધવાથી તે સંપર્ક વિહોણું બન્યું છે. આશરે 4થી 5 હજાર લોકો ફસાયા હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા બનતી બધી જ મદદ તેમને પહોંચાડવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણ ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી સમીક જોશી તથા તેમની ટીમ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. તેઓ દ્વારા ફૂડ પેકેટ્સ, દવાઓ, પાણી તથા અન્ય સહાય પહોંચાડવામાં આવી રહી છે. આ વિષય પર આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી સમીક જોશી સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે,
હાલમાં જે સમૃદ્ધિ મેન્શન છે, એમના એક રહેવાસીના જે દીકરી હતા 11 વર્ષના, એમને તાવ ચડ્યો તો એમની તબિયત નાદુરસ્ત હતી, એટલે એમનો મારી પર ફોન આવ્યો હતો કે સર, આ રીતની મેડિકલ ઇમરજન્સી છે. ત્યાં સ્થાનિક ડૉક્ટર પણ જે છે સોસાયટીમાં જ હશે, એ પણ દવા લેવા માટે બહાર આવવા માગતા. તો ટ્રેક્ટરમાં અમે જ્યારે ફૂડ પેકેટ અને પાણીની બોટલ આપવા માટે ગયા હતા ત્યારે અમારી સાથે બહાર આવી ગયા હતા. જે મેડિસિન એમને જોઈતી હતી અમે કોર્પોરેશનની મેડિકલ ડિપાર્ટમેન્ટ થ્રુ મંગાવી દીધેલી. મેડિકલ ટીમ, અમારા કોર્પોરેશન હેલ્થ ડિપાર્ટમેન્ટનો પણ ખૂબ ખૂબ આભાર, એમને સત્વરે એની ઇમરજન્સી સમજીને મેડિસિન મોકલાવી દીધી. બીજું કે ત્યારબાદ જે અમે નક્કી કર્યું હતું કે જે વહેલું તે પહેલું, જો ટ્રેક્ટર આવી જતો હશે તો ટ્રેક્ટરમાં અમે આપવા જઈશું, <coughs> સોરી, જો ફાયર બ્રિગેડની બોટ આવી જતી હશે તો એનાથી. ટ્રેક્ટરના આવતા વાર લાગી તો પછી અમે ફાયર બ્રિગેડ ટીમનો સંપર્ક. Fire brigade team as usual સૌથી ફાસ્ટેસ્ટ જે એની સેવાઓ છે એના માટે પ્રખ્યાત છે, તો એ મુજબ જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં આવી ગઈ હતી બોટ લઈને. જે રહેવાસી છે, સ્થાનિક રહેવાસી, એમને અમે બેસાડી અને તરત જ એમને ત્યાં દવા પહોંચાડી છે.
અંદર આશરે કેટલા લોકો ફસાયા હોય?
જો ફસાયા છે એવું તો ના કહેવાય, એ હાથે કહીને ફસાઈ રહ્યા છે એવું કહી શકાય. આ અતિશયોક્તિ નથી એટલા માટે, કારણ કે ગઈકાલ સવારથી અમે પોતે સંપર્ક કરી રહ્યા છે, ટ્રાય કરી રહ્યા છે. એમનું એકચ્યુઅલી એ જે 4000 જેટલા લોકો છે, ત્યાં કોટેશ્વર ગામ છે, કાંસા રેસિડેન્સી છે, સિદ્ધાર્થ મેન્શન છે. વસ્તુસ્થિતિ એવી થયું છે કે જ્યારે એમનો એરિયા જે છે ટેકરા ઉપર છે, આજુબાજુ સરાઉન્ડિંગ એરિયામાં પાણી છે, ત્યાં કમ્યુનિકેશન થઈ શકે છે, બોટથી કે ટ્રેક્ટરથી જઈ શકે છે. પણ જો ના કરે નારાયણને પાણીની સપાટી વધી ગઈ, જો પછી સંપર્ક તૂટી ગયો તો એમને બહાર ખસેડવા એ મુશ્કેલ થઈ શકશે. અશક્ય તો નથી પણ મુશ્કેલ થઈ શકે. અમે આ બધી સંભવિત ભયાવહ પરિસ્થિતિ વિશે એમને વાકેફ પણ કર્યા છે કે ગઈકાલથી અમે એમને સતત પ્રયત્નશીલ છે કે ભાઈ તમે અમે સેફ ઝોનમાં અમે ખસેડી રહ્યા છે, આપ આવી જાઓ. એમના માટે સર્વત્ર અમે સારી એવી વ્યવસ્થા ઊભી કરી રાખી છે જેથી એમને તકલીફ ના પડે. પરંતુ એ કે બીજા કારણોસર કે અન્ય કારણોસર આવવા નથી માગતા, પણ ત્યાં સુધી એમને નથી આવવા માગતા એનો મતલબ અમે એમને છોડી તો શકીએ નહીં. તો અમે સવાર, બપોર, સાંજ એમને જેટલી પણ જરૂર છે એમને ફૂડ પેકેટ અમે આપીએ છીએ, પાણીની બોટલ્સ આપી રાખીએ છીએ. આજે મેડિકલ ઇમરજન્સી હતી તો આપણે દેખ્યું, અમે એ પણ આપી હતી. ગઈકાલે એમને મેડિકલ ઇમરજન્સી તો અમે રાતે પણ આપેલી છે.
આપને શું લાગે છે?
જો, આ કુદરતી વસ્તુ છે, એમાં કોઈના લાગવાથી ના લાગવાથી કશું ના થાય, પણ અમે એમની પડખે એક તંત્ર તરીકે અમે ઊભા જ છે, ઊભા હતા, ઊભા છે અને ઊભા રહીશું. એટલે અમે નાગરિકોને ફરીથી અમે કહી રહ્યા છીએ કે ચિંતા ના કરો, તંત્ર જે સૂચનાઓ આપે એનું અક્ષરશઃ પાલન કરો, જેથી તંત્ર વધારે ને વધારે તમને સુવિધા પ્રોવાઈડ કરી શકે અને પડતી તમામે તમામ મુશ્કેલીઓમાંથી તમને ઉગારી શકે.
કોટેશ્વર ગામમાં પાણી ભરાતા સંપર્ક વિહોણું બન્યું છે. છતાં અવર રાઇટ્સ ન્યૂઝની ટીમ કોટેશ્વર ગામમાં રહેતા સ્થાનિકો સુધી પહોંચી અને તેમની વ્યથા જાણવાની કોશિશ કરી હતી. ત્યાં સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું કે
आज यहाँ पे हम सभी कासा रेसिडेंसी वाले जो है वो सभी इतने खुश है या उनकी तरफ से सर को thank you कहते हैं। और आज एक दुख की बात ये है कि आज सर 2 दिन से जो रात दिन मेहनत कर रहे हैं, यहाँ पे आते हैं, बिना टाइम के भी आते हैं, कोई भी टाइम देखा नहीं उन्होंने, वो सोए भी नहीं होंगे मेरे शायद से, क्योंकि उनकी आंखों में लग रहा है। और आज दुख की बात यह है कि आज उनके फादर का फर्स्ट श्राद्ध है। उनके घर पे उनकी मदर और उनकी वाइफ अरेंजमेंट कर रहे हैं और ये यहाँ आज हमारे साथ खड़े हैं। तो आज इनको दिल से, मतलब दिल से thank you कहना चाह रहे हैं हम सभी कि हमारे लिए जो ये रात दिन यहाँ जाके यहाँ पे आ रहे हैं, सब कर रहे हैं, सबको खाना पहुँचा रहे हैं घर तक, पानी दे के गए सब, तो इनके लिए हम सभी दिल से thank you कह रहे हैं सर के लिए।
मैं कोटेश्वर महादेव गांव से बोल रहा हूँ। सभी गांव वालों के तरफ से हम यहाँ, हमारी परिस्थिति पहले 2 दिन से ख़राब है। हमारा पूरा रास्ता पैकअप हो गया है, ना हम जा सकते हैं ना बाहर से कोई आ सकता है। और इधर छोटे छोटे बच्चे हैं, उन लोगों का स्कूल भी बंद हो गया है। इधर करीबन गांव में 300 से ज़्यादा व्यक्ति रह रहे हैं। और एक बात प्रशासन की अच्छी है कि 2 दिन से हमको पानी की व्यवस्था मिल रही है और फूड पैकेट का भी आ रहा है। और कॉल भी आया था हमको कि अगर कोई इमरजेंसी हो या कोई भी आपातकालीन ज़रूर इमरजेंसी हो तो हमको कॉल करे। और हम सब फायर ब्रिगेड का भी अच्छा सपोर्ट है हमको, वो हमको वार्न करने भी आए थे। और हम सब गांव वाले मिलके उनका शुक्रिया अदा भी कर रहे हैं कि पिछले 2 दिन से वो लगातार हमारे संपर्क में है। और कमिश्नर साहब भी कल यहाँ मुलाकात के लिए आके गए हैं। उन्होंने भी बोला है कि अगर कोई भी इमरजेंसी हो या कोई भी तकलीफ हो तो आप हमको तुरंत जान कर सकते हो। और हम सभी गांव वालों की तरफ से मैं शुक्रिया करता हूँ प्रशासन की को पिछले 2 दिन से हमारे संपर्क में है और सभी का ख्याल रख रहे हैं। और हमारे कॉरपोरेटर साहब है, उनका भी, वो भी सुबह आके मुलाकात लेके गए हैं। वो खुद आए थे इधर देखने के लिए कि इधर की परिस्थिति कैसी है और क्या है। उन्होंने भी बोला है कि अभी।